દુબઈથી સોનાની તસ્કરી કરનારા ત્રણ આરોપીઓને મંજુસર પોલીસે ધરપકડ કરીને એક પોઈન્ટ એક્યાસી કરોડનો gold પાવડર કબજે કર્યો છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વેના સાવલી કટ પાસે ઉતારવાના હોવાથી બાતમી મળતા મંજુસર પોલીસે તસ્કરી કરીને આવનાર બે વ્યક્તિઓ સાથે અશોક પ્રજાપતિની પણ ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી દારૂની બોટલો અને ઈ સિગારેટનો જથ્થો પણ મળી આવ્યો છે. જ્યારે આ સોનાની તસ્કરીમાં અમદાવાદનો તસ્કર પણ સામેલ હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. પોલીસને બાતમી મળી હતી કે અલગ અલગ વ્યક્તિઓને દુબઈ ખાતે મોકલી ભારત સરકારમાં કસ્ટમ એક્સાઇઝ ડ્યુટી ભરવી ન પડે તે માટે લગેજ બેગમાં ચોરી છુપીને સોનું સંતાડી ભારતમાં ઘુસાડીને સોનાની હેરાફેરી કરાવે છે. પોલીસે તમામને દુમાડ પોલીસ ચોકી લાવીને તેમને બેગોને ચકાસણી કરતા તેમાંથી વિદેશી દારૂ, અલગ અલગ બ્રાન્ડની ઇલેક્ટ્રિક સિગારેટ અને મોજામાંથી એક કિલો આઠસો ગ્રામ સોનાનો પાવડર ઉપરાંત લેપટોપ, કપડાં અને ચોકલેટ, ખજૂર, કાજુ સહિત અન્ય સરસામાન મળી આવ્યો હતો. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે ઉપર દુમાડ ચોકડી આગળ સાવલીના કટ પાસે ઉતારવાના હોવાથી બાતમી મળતા મંજુસર પોલીસે તસ્કરી કરીને આવનાર બે વ્યક્તિઓ સાથે અશોક પ્રજાપતિની પણ ધરપકડ કરી.